Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કારણ કે આજે છે સોમવાર અને મારે છે 16 સોમવારના વ્રતનું ઉજવણું, તો એન્ડ સુધી વિડીયામાં બન્યા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જો આજે મારે 16 સોમવારનું વ્રતનું ઉજવણું હતું, તો સવાર પડી ગઈ છે અને હવે છે ને આપણે પૂજાપાઠ કરવા બેસવાના છીએ. તો ચાલો હવે પૂજાપાઠ કરશું અને વાર્તા સાંભળશું. અવાજ ધીમો આવે છે એટલે પાછળથી એડ કરું છું, જલ્દી સ્પીકર લઈ લઈશ, પછી વિડીયા સાથે અવાજ એડ કરીશ. સવારના 8 વાગી ગયા છે. વંદન નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. બધા નાહી ધોઈને તૈયાર થઈ જાય એટલે વાર્તા શરૂ કરીશું અને પૂજાપાઠ કરીશું અને મહાદેવની આરાધના કરીશું. તો ચાલો હવે બધા તૈયાર થઈ ગયા છે. જો વંદને નાહી લીધું છે તો અમે પૂજાપાઠ કરવા બેસી જઈએ. અને વાર્તા સાંભળ્યા પહેલાં કાંઈ ખાવાનું ન હોય એવો વ્રતનો નિયમ હોય, તો આપણે પહેલાં વાર્તા જ કરીશું. અને મહાદેવની સ્થાપના પણ થઈ ગઈ છે, તો ચાલો વાર્તા કરીએ.
देवों के देव मेरे महादेव, हम तेरा ही ध्यान लगाए। इस रोम रोम और कण कण में प्रभु तुम ही तुम हो समाए, तुम ही तुम हो समाए। शिव की रात है घर घर में, महादेव है सबने सजाए। बड़े बोल्ड और सणसे का महादेव को भोग लगाए। शिव की रात है घर घर में, महादेव है सबने सजाए। मेरा रोम रोम और कण कण गाए ओम नमः शिवाय। महादेवा ओम नमः शिवाय।
તો હવે જો વાર્તા કરવાની હતી તો દીવો પ્રગટાવી દીધો અને પછી વાર્તા કરી અને હાથમાં ચોખા લઈ લીધા. પછી આરતીને એ બધું કરી નાખ્યું અને ભગવાનની પૂજા કરી નાખી.
मैंने सब कुछ शिव को सौंप दिया, हर क्षण बस महादेव का नाम लिया। ओ मेरे बाबा जी ने हर दुख हर लिया।
જો વંદન ટ્યુશનમાંથી આવી ગયો છે અને રિયાંશી જાગતા વેત જ જો આવું ખાય છે. હું ખાસ હજી નાય નથી, તું નાય નથી ને? આ હુગરી છે રિયાંશી, હુગરી છો તું, હુગરી છો. મેં થોડુંક કામ કરી નાખ્યું, શેટી આમથી આમ ફેરવી નાખી. અને પછી મને વંદન કંઈક સલાહ આપતો હતો અને પછી કે ટીવી કરી દો ને, પછી મેં એ બેને ટીવી કરી દીધી. અને એ બે તો જો આ નવું ગીત આવ્યું ને એ બે સાંભળતા હતા અને ડિસ્કો કરતા હતા.
ओम नमः शिवाय।
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
પછી આ વ્રત મુજબ લાડવાને એવું બનાવવાનું હતું, તો મેં મિશન રસોડા શરૂ કરી દીધું અને જો કાજુ બદામને લઈને પહેલાં કટિંગ કરી નાખ્યું. પછી મેં કીધું બપોર વચ્ચે છે ને લાડવા બનાવી નાખું તો સારું પડે ને પછી આખો દિવસ ન બને. તો મેં લાડવા બનાવવાની તૈયારી શરૂ કરી દીધી. લોટ લઈ લીધો ને લોટમાં મોણ દઈને એનો મુઠિયા વાળવાના હોય તો એ તૈયારી શરૂ કરી દીધી. અને વંદનને રિયાંશી બે ટીવી જોતા હતા, તો મેં કીધું ચાલ લાડવા બનાવી નાખું અને દાળ ભાત બનાવી નાખ્યા હતા, એટલે બાફવા મેકી દીધા હતા. અમે છે ને આખો દિવસ કંઈ ખાતા નથી, મતલબ કે સવારે ફરાળી ચેવડો ને કેળાની વેફર ખાધી જ તે, પછી સાંજે ઠેઠ જમવાનું હતું. છોકરાઓએ તો ખાઈ લીધું હતું રોટલી શાક, પણ અમે નહોતું ખાધું કારણ કે અમે આખો દિવસ ખાતા નથી. સાંજે એકટાણું કરીએ ને ત્યારે જ ખાઈએ. તો પછી છે ને ભાત બફાઈ ગયા હતા તો એને ઓહાવી લીધા હતા અને હવે મુઠિયા તળવાના હતા. તો જો એ મેં મુઠિયા તળવાનું શરૂ કર્યું અને એક બાજુ મિક્સર લઈ આવી અને એક બાજુ ક્રશ પણ મેં કીધું શરૂ કરી દઉં. તો જો મિક્સરમાં ક્રશ કરવાનું અહીંયા શરૂ કરી દીધું હતું.
ओ भोलेनाथ शिव शंभू तेरी शरण में हम हैं आए, बस लीन रहे।
પછી ધીમું ફાસને બે ત્રણ વાર આમ તેમ ફેરવીને બટન ક્રશ કર્યું તો એકદમ ઝીણું ક્રશ થઈ ગયું હતું. આવી રીતના બધું જ ક્રશ કરી નાખ્યું અને પછી લાડવાનો પાક લેવાનો હતો તો ઘી લીધું અને એમાં ગોળ બરોબર પાક લઈ લીધો અને જો પછી બંનેને મિક્સ કરી દેવાનું.
भोलेनाथ शिव शंभू तेरी शरण में हम हैं आए, बस लीन रहे तेरी भक्ति में और कुछ भी ना हमको सुहाए।
પછી એકદમ મિક્સ કરીને એમાં કાજુ બદામને ડ્રાયફ્રૂટ જે નાખવા હોય એ તમારે નાખી દેવાના અને એકદમ મિક્સ કરી દેવાનું. અને જો આ બાજુ રહ્યું ને લાડવાનું છે, એમાં લાડવા પાડવાની ખૂબ જ મજા આવે, એટલે કે મસ્ત લાડવા પડે, એક સરખા બધાય પડે. ઓલા હાથેથી આપણે હાથેથી પહેલાં પાડતા, પણ આ આનાથી સરસ પડે. તો જો પછી કાજુ બદામને થોડુંક ટોપરું ને એ બધું નાખીને મિક્સ કરી દીધું હતું. અને હવે આપણે લાડવાને પાડવાના હતા તો નીચે બેસી ગયા. પ્રસાદી હોય તો બહુ મીઠી લાગે. તો જો પ્રસાદી બની ગઈ છે.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Shambho. मैंने सब कुछ शिव को सौंप दिया, हर क्षण बस महादेव का नाम लिया। ओ मेरे बाबा जी ने हर दुख हर लिया।
પછી આપણા લાડવા બનાવીને એકદમ તૈયાર કરી દીધા. લાડવા બનાવતી હતી ને ત્યારે રિયાંશી ઘડિયાન વળી એમ કહેતી હતી, મને આપો, મને આપો. આવું કંઈક હોય ને ત્યારે છોકરાઓને ભગવાનને ધર્યા વગર ખવડાવાય નહીં અને એ માગ માગ જ કરે. પછી મેં એને છે ને સમજાવીને સુવરાવી દીધી અને પછી છે ને વંદનને સ્ટેન્ડિંગ કરાવવાનું હતું, તો જો એને બૂટને એ પહેરાવું છું. પછી પટ્ટા પહેરાવી દઉં ને પછી મેં કીધું ઘડીક સ્ટેન્ડિંગ કરી લે ને, કારણ કે આજે કસરત કંઈ ઝાઝી થાય ન હતી. તો મેં કીધું લઈ સ્ટેન્ડિંગમાં મેકી દઉં ને તો કલાક સ્ટેન્ડિંગ તો થઈ જાય ને. પછી જો હું એને સ્ટેન્ડિંગ કરાવવા બૂટને પટ્ટા પહેરાવું છું. પછી જો વંદન સ્ટેન્ડિંગમાં રહી ગયો, પણ એની કમર છે ને એક બાજુ બહાર નીકળી જાય, એકદમ હરખી નથી રહેતી. એક સાઈડ બહાર નીકળી જાય, અહીંયા પકડીને બેસવું પડે એવું થાય ઘણીવાર. તો કમર એને કહું કે હરખી કર, પણ જો આ કમર છે ને એને બહાર વહી જાય. પછી મેં દાળનો વઘાર કર્યો અને ત્યાં તો વંદનના પપ્પા આવી ગયા, એટલે ભાઈને મોકો મળી ગયો બૂટ કાઢવાનો. એટલે એ એને મેં જો અહીંયા દાળનો વઘાર કરતી હતી અને ત્યાં એના પપ્પા આવ્યા ને એટલે એની પાસે કે પપ્પા બૂટ કાઢી દ્યો જલ્દી, તો ફટાફટ એ બૂટ કઢાવરાવવા માંડ્યો. ત્યાં તો શાકનો વઘાર કરવાનો હતો, તો મેં શાકનો વઘાર કરી નાખ્યો, રોટલીનો લોટ બાંધીને રોટલી પણ થઈ ગઈ હતી. તો પછી ભગવાનને આપણે પ્રસાદી ધરી દીધી.
વ્રત મુજબ એમ હોય કે એક ભાગ રમતા બાળકને ખવડાવવાનો, એક મંદિરના પૂજારીને, એક ગાયોના ગોવાળને અને એક વ્રત કરનારે પોતે ખાવો. તો બધાને ઘરે બોલાવીને જ ખવડાવી દીધું હતું, કારણ કે ખોટો પ્રસાદીનો બગાડ ન થાય એટલા માટે. અને જો અમારે એકટાણું કરવાનો વારો આવી ગયો હતો તો જમવા બેસી ગયા હતા પ્રસાદી લેવા. અને પ્રસાદી તો હંમેશા મીઠી જ હોય. પછી આ હિતેશભાઈને અંકિતભાઈ બાકી હતા, કારણ કે એમને લેટ થઈ ગયું હતું આવવામાં, તો એ બેને છેલ્લે જમી લીધું. અને આ પિયુષભાઈને પગમાં વાગ્યું હતું, એને મહિનાનો પાટો હતો, આ આંગળી હતી ને એ કપાઈ ગઈ હતી ને ફ્રેક્ચર આવ્યું હતું, તો એને જમવા બોલાવી લીધા હતા, કારણ કે હવે એને સારું હતું એટલે જમવા એ આવ્યા હતા. અને જો પગની હાલત હાવ કેવી થઈ ગઈ હતી. આ બાજુ વયો જા. અહીંયા રિયાંશી વંદનની ભેગી હુઈ ગઈ છે અને વંદનને એના પપ્પા બૂટ પહેરાવે છે. કેમ ભાઈ ભેગી હુતી છો? ભાઈ ભેગી કેમ હુતી? ભાઈને હેરાન કરવા? હા વાળી, આમ ઊભી થા. ભાઈને રોજ હેરાન કરવા જોઈએ રિયાંશી. હાલો, વંદન બ્લોગનો એન્ડ કરે છે, બોલ.
ગુડ નાઇટ, જય માતાજી, જય સ્વામિનારાયણ. અને આજના વ્લોગમાં હું એન્ડ કરું છું. અને મારી બેગી રિયાંશી સૂઈ રહી છે અને મારા પપ્પા બૂટ પહેરાવે છે. Bye bye, see you.
Like, share, subscribe કરી દેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. Good night, bye bye.
Good night, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. તો અહીં મારા બ્લોગનો એન્ડ કરું છું. Good night. અત્યારે જો સાંજના 11:30 વાગી ગયા. તો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.